ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ શિષ્યવૃત્તિ કરવા માટે પ્રાથમિક શાળા ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે સૌપ્રથમ કોમ્પ્યુટર ચાલુ કરી દેવું. કોમ્પ્યુટરમાં ઇન્ટરનેટ કનેક્શન, હોટસ્પોટથી વાઈફાઈ કનેક્શન કરી દેવું. ત્યારબાદ ગૂગલ ક્રોમમાં ગૂગલ કે ક્રોમમાં જઈ અને ડિજિટલ ગુજરાત ટાઈપ કરવું. D I G I T A L G U J A R A T Gujarati type કરીને એન્ટર આપવાનું. એન્ટર આપ્યા પછી અહીંયા સ્ક્રીન દેખાશે ડિજિટલ ગુજરાતની. અહીંયા લોગિન બટન ઉપર ક્લિક કરવું. લોગિન બટન ઉપર લોગિન ઉપર ક્લિક કરવાથી અહીંયા પ્રોસેસ થશે. પ્રોસેસ થયા પછી અહીંયા સ્કૂલ ઇન્સ્ટિટ્યુશન દેખાશે. અહીંયા સ્કૂલ ઇન્સ્ટિટ્યુશન ઉપર ક્લિક કરવાનું. એની ઉપર ક્લિક કરવાથી પ્રોસેસ થશે. પ્રોસેસ થયા પછી અહીંયા સ્કૂલ લોગિન રેડિયો બટન ઉપર ક્લિક કરવાનું. એના પછી અહીંયા યુઝરનેમ, પાસવર્ડ અને કેપ્ચા કોડ ટાઈપ કરવો. સ્કૂલનું યુઝરનેમ, ડિજિટલ ગુજરાત શિષ્યવૃત્તિનો પાસવર્ડ અને કેપ્ચા કોડ જે અહીંયા સ્ક્રીન ઉપર હોય તે લખી અને લોગિન બટન ઉપર ક્લિક કરવાનું. લોગિન બટન ઉપર ક્લિક કરવાથી પ્રોસેસ થશે. કેપ્ચા કોડ ટાઈપ કર્યા પછી અહીંયા એન્ટર ઓટીપી નંબર આવશે. જે નંબર આવ્યો હોય તે ટાઈપ કરવાનો અને આ રીતે કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું. કન્ફર્મ ઉપર ક્લિક કર્યા પછી સિલેક્ટ બટન ઉપર ક્લિક કરવાનું. બે હજાર ચોવીસ પચીસ વર્ષની શિષ્યવૃત્તિનું કામ કરીએ એટલે જે વર્ષનું કામ કરવાનું હોય તે વર્ષ સિલેક્ટ કરવાનું. સિલેક્ટ કર્યા પછી ઓકે બટન ઉપર ક્લિક કરવાનું. ઓકે બટન ઉપર ક્લિક કર્યા પછી અહીંયા ડિજિટલ ગુજરાત શિષ્યવૃત્તિ કામ કરવા માટેનો હોમ મેનુ આવશે. તેની અંદર આપણે બે રીતે કામ કરી શકીએ. એક સ્ટુડન્ટ રજિસ્ટર, સ્ટુડન્ટ રજિસ્ટરની અંદર સ્ટુડન્ટ એન્ટ્રી, સ્ટુડન્ટ એન્ટ્રી ઉપર ક્લિક કર્યા પછી અહીંયા પ્રોસેસ થશે.
પ્રોસેસ થયા પછી સ્કોલરશીપ માટે હોમ પેજ મેનુ ખુલશે. તેની અંદર બે હજાર ચોવીસ પચીસથી શિષ્યવૃત્તિ માટે પાંચ સ્ટેપમાં પ્રોસેસ કરવી પડશે: Student basics, student detail, Aadhaar details, bank details અને સેવ એપ્લિકેશન. આ પાંચ સ્ટેપ પૂરા થઈ જાય, અહીંયા એની માહિતી ભરી રહ્યા પછી અહીંયા ડન થઈ જાય. ડન થઈ ગયા પછી આ ફોર્મ એન્ટ્રી આપણી પૂરી થાય છે. આ એન્ટ્રી અહીંયા ન્યૂ એન્ટ્રી તરીકે કામ કરશે. બીજી આપણે એન્ટ્રી જોઈશું કે જે વિદ્યાર્થી ભણતા હોય, ચાલુ વિદ્યાર્થી, અને તેની એન્ટ્રી કરવી હોય તો સ્ટુડન્ટ રજિસ્ટરમાં જવાનું. ન્યૂ એન્ટ્રીમાં ફક્ત નવા વિદ્યાર્થીનું પહેલી વખતે કામ કરતા હોય ત્યારે આ પાંચે પાંચ ફાઇલમાં બધી માહિતીથી ડિટેલ ભરવી અને સેવ અને નેક્સ્ટ કરી અને પાંચે પાંચ ફાઇલ ડન કરવાની રહેશે. લીલા કલરનું બટન લાવવાના રહેશે ડન કરીને. હવે આપણે જે વિદ્યાર્થીની ફાઇલ બની ગઈ હોય અને વિદ્યાર્થી શાળામાં ભણતો હોય અને આગલા ધોરણમાં આવ્યો હોય, બાલવાટિકાથી પહેલા ધોરણમાંથી એકથી આઠમાં અભ્યાસ કરતો હોય એ જ શાળામાં, અને એની એન્ટ્રી કરવી હોય તો સ્ટુડન્ટ રજિસ્ટરમાં જવાનું, તેની અંદર એડિટ સ્ટુડન્ટ એન્ટ્રીમાં જવાનું. એડિટ સ્ટુડન્ટ એન્ટ્રીમાં ગયા પછી અહીંયા પ્રોસેસ થાય છે. શિષ્યવૃત્તિનું કામ કરતી વખતે વિદ્યાર્થીના ગયા વર્ષનું પરિણામ, પરિણામમાં હાજરી અને ગયા વર્ષના રિઝલ્ટના ટકા. પહેલાં બીજા ધોરણમાં ટકા નહીં આવે, ત્રણથી આઠ ધોરણના વિદ્યાર્થીના મેળવેલા ગુણના ટકા અને હાજર દિવસ. હાજર દિવસ અત્યારે નવ ધોરણ, નવ દસ ધોરણમાં જ લખવાના છે, તેમ છતાં આપણી જોડે માહિતી રાખવી. વિદ્યાર્થીનું યુઆઈડી નંબર, વાલીની આવક, વિદ્યાર્થીનું રેશન કાર્ડ, બેંકના ખાતાની ડિટેલ, આધાર કાર્ડ, દાખલ તારીખ, જન્મ તારીખ, માતાનું નામ, પિતાનું નામ, પિતાની આવક, તમામ માહિતી આપણી પાસે રાખવી એક કાગળમાં બનાવીને, જેથી એન્ટ્રી કરવામાં સરળતા રહે.